માતાજી ને હર હર મહાદેવ બધાને. તો અટાણા વાગ્યા નવ. કામકાજની વાત કરીએ તો મેં સાય મૂકી દીધી, હંજવારી કાઢી નાખ્યું, ફરિયા વાર લીધા, પછી ઠેકાણા ઠામ બધા ભેગા કરીને મૂકી દીધા, પછી દૂધ બધા ગારી ગારીને હાસવી લીધા, પછી રોટલા સોરી નાખ્યા ને ડુંગળી મોર નાખી ને તેલ મૂકીને આવી ને લીમડો તોડવા આવ્યું. મેં કીધું હાલો હવે આપણે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. અત્યારે નવ વાગે, આજ જરાક મોડું થઈ ગયું. આઠ વાગે હું ઉઠી, મારી માં બસ આગળ ઉઠી રહીને બ્રશ કરવા ગઈ. એનું કારણ એ છે કે રાતે ત્રણ વાગે આવ્યા, એ હારતા હતા બધા, એ સાયર માંથી ઓલી વાડીએ જોલી ધ્રોઈ ને વાઢી સાયર ને હતી ને એ હારતા હતા. એટલે બે ટ્રેક્ટર હાર્યા કાલ બપોર પછી, હજી એક ટ્રેક્ટર રહી ગયું, કેદી હારે આપણે કઈ ખબર છે નહીં. તો આ જોઈ લ્યો આપણો લીમડો, મીઠો મીઠો લીમડો મિત્રો, કેવડો મોટો હે ગામડામાં. આ રીતના જોયો, જોઈ લો કેવો મસ્તીનો હે. આમાંથી લીમડાની બેગ ડાયરું લઈ લઈએ આપણે, કારણ કે મારા રોટલા વઘારવા તો એમાં નાખવો લીમડો. એમાં પાસે સુગંધ એવો મસ્તીનો આવે ને કે તમે એની વાત જ જવા દ્યો. તમારે સુગંધ લેવો હોય તો લઈ લ્યો. હાલ્યો પહાડ રાખ્યો મેં. તો જોઈ લ્યો મિત્રો, આ રોટલા સુરી નાખ્યા, એમાં હળદર મીઠું નાખી દીધા થોડાક, પછી આ ડુંગળી ક્રશ કરી નાખી, એમાંય થોડાક હળદર મીઠું નાખી દીધા. આપણે તેલમાં રાયું તળતળ થઈ ગયું પરફેક્ટ. જોઈ લ્યો હવે અમુક અમુક જ થાય, જો હાવ થવા દે હું તો પછી તેલ બળી જાય. એટલે હવે નાખી દઈએ આપણે ડુંગળી. વઘાણી છે નહીં આજ મસાલિયામાં, એટલે મને થાય ભરતા આરો, નકર અહીં છે હામી જ જોઈ લ્યો, તો આપણે નાખવાની થતી નથી, બરોબર. તો જોઈ લ્યો લીમડો નાખી દીધો, લીમડો મસ્ત નો તળ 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 થઈ ગયો. હવે ગેસનું વોલ્યુમ વધારી દઈએ આપણે. હજી પેસ્ટ કરેલી ડુંગળી છે એ ઠોકી દઈએ. હાલો મિત્રો, આને હવે ચમચેથી કાઢીને નાખવું જોઈએ, કારણ કે આ ડૂસો છે એમને એમ ચાહે નહીં. અહીં જોઈ લો મિત્રો, એક સાય કરવાની બાકી પડી. એ શાંત થઈ જા મારા બાપ. અહીં જોઈ લો, એક સાય થઈ ગઈ આપણી. આવું બધું છે મિત્રો. હવે હું તમને સાયરનું ટ્રેક્ટર ભરી ગયું તૈયાર પડ્યું, હજી ઠેલવું નથી એ દેખાડું, બસ તૈયારી છે ઠલવાની. ઉંમર તમને ભરલ દેખાડ દઉં કે આ બધે માટી હોય છે ને કઈ રીતના કેવું ભર્યું આખો શિકાર, બરોબર. અહીં જોઈ લ્યો માટી પીસી કરે બેઠો બેઠો. શાબાશ, બાર બપોરે ઉઠ્યા તમને હરમ નથી આવતી. સીતારામ જય શ્રી કૃષ્ણ એમ કે મિત્રો, એ તમને બેઠી બેઠી ઉસવાત કરે, મુલાકાત કરે કે હું એટલી વહેલી ઉઠી મિત્રો, એટલી વહેલી. ચાર વાગે હુતા, ચાર વાગે આવ્યા કે ત્રણ વાગે? તું નાય ભાઈ ભાઈ મારી કેમ નીંદર ન ઉડી? હા, બાર ખોલી નું હુઈ ગઈ હતી. એ બધા એમ હતી કે કીચું બાર ખોલ બાર ખોલ. મેં કીધું હાલો ખોલું, શાંતિ રાખી જાઓ, આગળ જ ખોલી જ નાખું, પદી કરો માં તમે. પછી આપણે તો હુઈ ગયા હતા, ખબર નહીં નાયા ધોયા હોય તો શું કર્યું હોય. જોઈ લ્યો આ ટ્રેક્ટર સાઈડનું.
એ તેને જો ખોલવું હતી ઊભો ન્યા હેઠી નાખવી હતી. સાઈડનું ટ્રેક્ટર મસ્ત મજાનું ભરાઈને આવી ગયું છે આપણું. મિત્રો વિચાર કરો, સાયર અમે જે અહીં વાવી હતી ને તો અહીંયા અમારે એટલી ચાર પાંચ કે સો હજાર પૂરો થયો તો સાયરનો અમારે એ સાર ને પછી પછી સાર અમારે ખેતર ખેડી નાખ્યું. અમારે વિચાર નહોતો કઈ આવવાનો. તે વિચાર એમ કર્યો કે હાલો ને ગોયરું પાણી વારી જાય અહીંયા ધ્રોઈ ઊભી ને એમાં જી થયું એ ઢોર હાટું તો એમાં પાણી વારી ગયા ને અમે તો એટલી તો અમે લીલી ખવડાવી ને એટલી હુકાઈ ગયેલા એટલા ટ્રેક્ટર થયા. જોઈ એક ટ્રેક્ટર કાલે સાંજે ઠલવી ગયા ને બ્યારા કરી ગયા, પછી પાછું આ એક ટ્રેક્ટર પાછું ભરી આવ્યા, બીજું રાઈ દે. ચાર વાગે હુતા આવીને ત્રણ વાગે પૂઈ ગયા, ચાર વાગે હુતા બરોબર ને એક ટ્રેક્ટર હજી થાય એમ કહે અહીંયા એટલી તો લીલી ખવડાવી એટલે ટોટલ ચાર ટ્રેક્ટર આપણે ગણી જ લેવાના. પાંચ છ હજાર પૂરો તો આમાં પડ્યો તો એટલો તો અહીંથી ખવડાવ્યો અમે, એટલું તો ઢારિયું ભર્યું તો અમે તો ઢારિયાની સાઈડ ખવડાવી. બહુ સારામાં સારી સાયર થઈ મિત્રો. આ પાછા ઢોર આપણે હામટા છે એટલે જોવું કે દેખાય નહીં, ખાઈ જાય એટલે, પણ સાયર બહુ સારામાં સારી થઈ. મારી માન મારા પપ્પા તો કહેતા નીતિને કે વેસી નાખીને આમ ને તેમ, નીતિન કે ના ના નથી વેસી. પછી કે વેસાતું લેવું પડે ને પછી ઓલું થાય કે કોઈનું રાખ્યું હતું કોઈ નહોતું, એવું બધું છે. તો મારે છે ને રોટલા બરી જાય તો છૂટો છૂટા આવતી રહી મિત્રો, જોઈ લ્યો. નથી બૈરા ના જાય જરા ખૂણો લેવાઈ ગયો, વાંધો આવ્યો નહીં, બચી ગયા. ભગવાન કા લાખ લાખ શુક્ર હે, બચી ગયા. હાલો મિત્રો, આપણે આમાં ચટણી નાખી દીધી, ધાણા જીરું નાખી દીધું અને થોડો ગરમ મસાલો નાખી દીધો. હવે નાખી દીધો એટલે આ બરી જાય, એટલે હવે આમાં નાખી દઉં તાત્કાલિક આપણે સાય. રોટલામાં સાય તો હોય જ, તમે નાખો કે નથી નાખતા કોમેન્ટમાં કહી દેજો મને. હમ હમ બસ બસ બસ. હાલો સાય નખાઈ ગયો, હવે આમાં નાખી દઈએ રોટલા એટલે આગળ ખદબદી જાય. હા હા, મસ્ત મજાના રોટલા આપણા તૈયાર છે. અમે તો વઘારેલા રોટલા ખાઈએ બરોબર. તમે શું કયો જરાક જણાવજો. લગભગ સિટીમાં ચંદન ચકોરી કે ચંદન ચકોરી. મારી માઈ ઉઠીને મને કઈ કામનો ટેકો ન દીધો, સીધી બેહી ગઈ ખાવા. વઘારિયા વઘારિયા નહીં હોય એટલે કામ કરવા લાડવા કેટલા છે હજી ડબરાની અંદર, બધા ખાઈ ગઈ.
થાય ને મિત્ર.
માં જોતા ખરી ડાલો મથો થઈને બેઠી હતી, માથું તો વરાઈ જે.
એ તો હાલે, મિત્રોને ખબર છે કે ભાઈ આમાં હવે રાતને દી કામ કરતા હોય ને એમ જ હોય બધું.
હાલ તો હવે અમે હીરાવ લઈએ મિત્રો, પછી મળીએ. મિત્રો તો વાગી ગયા અત્યારે સાડા દસ જેવું થયું. હવે જરાક મારી માની ગાડી મેળે આવી ગઈ હતી. મારી મેં કીધું ખાલ વાહિંદર ઠોકી દઈએ, મને કે કીધું. મેં કીધું હા મારો તો ન કરે મારો જ છે. મેં કીધું મેં તો અટાણ સુધી ઘરનું કર્યું, તાર ભેગું વાહિંદર ઠોકવા આવું.
આમ આમ કામ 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 કામ, આઈ ધ્યાન દે, આઈ ધ્યાન દે, બધાને બોલાય
હાલો મિત્રો, બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને દાયરો મજામાં ને બધાય? તો અમે છે ને
તો એમ કે આ રાડું મારી તમને બધાને કહી દે.
રાડું કોઈને મરાતું હોય, ગંદબીની છે તું તા નીકળી. મિત્રો અમે નાખી બે મા દીકરી વાહિંદા અને અમારે વાહિંદાનું થઈ ગયું મોડું. એનું કારણ એ છે કે તમને કૃષ્ણ સવારે કીધું જ છે
તમને કારણ હું જણાવ્યા રાખે મારી માં.
કે આખો દી પૂરા વાર્યા, પછી હાંજી એવા ને એવા જવાન ટ્રેક્ટર ભરવા ગયા, પછી પાછા એ ટ્રેક્ટર ભરીને આવ્યા ને પછી પાછા વ્યારો પાણી કરીને પાછા ગયા.
તડકો તાજો તડકો, ડાલો મથો હજી હમો નથી કર્યો મિત્રો.
એમને અંબોડો બાંધી લીધો. આ ફોન હરખો રાખે એક વાર પેલા. એવું છે બધું મિત્રો.
હાલો નાખ દઈએ ટાઢા પોરના વાહિંદા, ટાઢા પોરના.
તો વાહિંદા નાખી દઈ. તડકો બહુ છે, ગરમી બહુ છે, વાત સાંભળવા દે પેલા. ને જે બે ટ્રેક્ટર મિત્રો ભરી આવ્યા ને એને બધે પગથા કરવા જો હે, નકર પછી એમાં છે ને ગરમ ગરમ વરાર આવે ને જવાર આલા લીલી છે.
માં તું છે ને જો, તું મને
હા,
તું મને એકાંતમાં બાયધી વાત અલગ છે મિત્રો, હામું મને નો બધાય.
પણ તું ફાડ મારે તી વસારે કામ કરે પછી કંઈક વાત આપણે કરતા હોય તે.
હું ઈ ફાટ મારું તો જ બધાને મજા આવે. પૂછી લે, કોમેન્ટ કરીને કહી દેજો.
હા મિત્રો, હાસી વાત કરજો. જો તમે જો મારા અમારા કાયમની માટે વિડીયો જોતા હોય ને તો હાથ લાંબો રાખ,
દેખાય આપણે બે જોરદાર
દેખાય પણ હાથ તોય લાંબો રાખવાનો.
નજદીક મોઢું સારું દેખાય આપણું બેન. તો અત્યારે વાગ્યા છ અને કામકાજની વાત કરીએ તો ઘરનું બધું બપોર પછીનું કામકાજ થઈ ગયું. ત્યાં એટલા બધા લુગડા ધોઈ નાખ્યા ને સાઈડના બે ટ્રેક્ટર હારી આવ્યા, તો એ ટ્રેક્ટર હું હારી આવ્યા ને તો એમાં એના છે ને ઓઘા કરે, કારણ કે મારી માનું બધાયનું કહેવાનું એમ છે કે જો ઈ કે ઉપરા ઉપર પડી રહે ને તો હેને બફાઈ જાહે, એટલે ઈ કરે સાયરના ઓઘા મારી મા મારા પપ્પા બે. ને ખરની ગુણ દુખી ગઈ તો નીતિન ખોડિયાર ખરની ગુણ લેવા ગયો. ને હું તમને સાયરના ઓઘા કર્યા ને ઈ દેખાડું. મારી માં ક્યાં બાબા? મારી માં એટલે ઓઘા વાં કર્યા, એટલે આય કર્યા, પછી આખી ફરતી આય ખડકી, પછી આખી વાં એટલી બધી ખડકી. પછી આ કોણ છે? આ કોણ છે? ये કોણ હે? ये કોણ હે? ઓહો હો હો, આ તો સેલિબ્રિટી છે બાપા, આ તો ક્યાંક ક્યાંક જોવા મળે મિત્રો. તો જઈ ગયો સાયર ખડકે આ રીતના આવું બધું છે. હજી એક ટ્રેક્ટર છે કેદી હારું. હા હમ
મિત્રો ઓઘા કર્યા ને એવું તમને બતાડું. આજ હવાના શું કહેવાય કે એવા ને એવા ઓઘા જ કરી એમ. ઓઘામાં સમજો મિત્રો. હાલો જો મિત્રો, આ પૂરા વારવામાં ન પુગાણો ને પછી આને મોકરી ભરી લીધી ઠાઠામાં.
અને આને કહેવાય મિત્રો ઓઘા. એટલે આને છે ને લીલી છે એટલે ઊભી કરી દીધી, ફૂકાઈ જાય તો સારું. બાકી તમને કા રાડું દેખાડું. જો મિત્રો આવી લીલી છે, એટલે આમાં ક્યાંય અટાણે ભરાય એમ નથી ને ધકાય એમ નથી. ને એક ધારો પવન ફૂકે, કાલ તો ગાજતો તો આજ તો હજી કઈ વાંધો નથી. એટલે આને બધીમાં જો ઓઘા કરી દીધા. ખેડૂત ભાઈઓ અને આપણે પશુપાલક ભાઈઓ એને ઓઘામાં સમજી જાય. જે આવી રીતના જે આવી રીતના આમ બધે ઓઘા કરી દીધા જો અંદર. થોડી કાંઈ મિત્રો રૂમમાં ભરી, થોડી કાંઈ ભરી દીધી, વરી પાછું એમ થયું કે નહીં નહીં ક્યાંક ફૂંગાઈ જાય ને બટાઈ જાય તો, એટલે પછી વરી આરો કર્યું ને વરી પાછા ઓઘા કરવા માંડ્યા. અને મિત્રો એક વાત કરું તમને કે કદાચ જો થોડા ઘણા પાંચ સાટા થાય ને તો આમાં માણા અમે બે ત્રણ જણા તો કરીએ, હું કેવી રીતના ભરવી, હું તો એ જ ઉપાધિ કરું. અહીં તો હવે પુગાડી દીધી, ખેતરમાંથી તો અહીં વ્યાધિ થતી હતી કે ખેતરમાં પડી, હવે અહીં પૂગી ગઈ તો એ વ્યાધિ થાય કે હવે આ ઓઘા કર્યા ને હાલો આપણે એમ થાય કે મેં જેવું છે તો કાંઈ કા ભરવી કેમ, એ વ્યાધિ થાય મિત્રો હવે. ને લીલી છે એટલે આમાં ઢારિયામાં કઈ ભરાય એમ નથી, એવું બધું છે. ને હું ફૂલગર ને નીતિને હતો, બપોર સુધી નીતિન હતો, પણ નીતિને સવારે વહેલો ઉઠ્યો હતો ભીહું દોવા, ને હું તો પાસે સૂતી રહી હતી. એટલે નીતિન જો આગળ ઉઠ્યો ને હવે કંઈક કપાહિયા કંઈક થઈ રહ્યા ને તે કપાહિયા લેવા જાય. ને હું ફૂલગર જા ઓલી કોનું એક ટ્રેક્ટર પડ્યું હતું ને, એક ટ્રેક્ટર અહીં ખડકું, એક ટ્રેક્ટર ઓલી બાજુ ખડકું, ને બીજી આ રૂમમાં ભરી દીધી. એટલે હવે છે ને વાહિંદા ને એવું છે પણ કઈ અડપ થતી ને. હમણાં તો મિત્રો રાતને દી એક એક થાય, બે ત્રણ દી થયા હતા. આજે જવાનું છે. હાલો મિત્રો હજી આખું બરે.
હાલો મિત્રો, તો આવું બધું છે, તમે જોયું ને. તો અટાણે તો લગભગ બધાયને માંડવીના ઓરવણા હાલતા હે, ઘણા એવે વાવ દીધી હે કોરાવમાં, ઘણા એ ઓરવણું કરીને વાવી હે. કઈ રીતના આવે જરા કોમેન્ટમાં જરૂરથી જણાવજો, બરોબર? ને છે ને તમને મારે એક વાત કહેવાની હતી કે એક ભાઈની કોમેન્ટ આવી, હવે નામ શું હોય કંઈ યાદ છે નહીં મને, બરોબર? હવે એક ભાઈની કોમેન્ટ એ રીતના આવી કે બેન મારે પ્રમોશન કરવું છે ને કંઈક વસ્તુનું કીધું એનું કરવું પ્રમોશન, તો મને કે જવાબ દેજો. તો હવે તમારી કોમેન્ટ યુટ્યુબમાં આવી, હવે તમારી કોમેન્ટનો જવાબ દઈ દઉં, મને કાંઈ પ્રોબ્લેમ છે નહીં, હું જવાબ દઈ દઉં તમને. પણ તમે યુટ્યુબમાં હું કોમેન્ટ કરી તો સામો જવાબ નહીં દઈ શકો, કારણ કે લગભગ માણસને ખબર ન પડે યુટ્યુબમાં અમે રિપ્લાય કરીએ નહીં ને, બરોબર? તો તમારે કોઈને પણ પ્રમોશન બાબતનું મારું કામ હોય તો તમે મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં મને મેસેજ કરી શકો. હાય હાલોનો મેસેજ ન કરતા, સીધો મેસેજ એ જ કરવાનો કે પ્રમોશન કરવું છે બેન, બરોબર? તો હું સીધો તમને રિપ્લાય આપી દઈ. હાય હાલોનો મેસેજ આવ્યો તો જવાબ નહીં દઉં, એનું કારણ એ છે કે હાય હાલોના મેસેજ મારા આખા દીમાં સો બસો ત્રણસો જેવા મેસેજ આવી જાય, એટલે હું એનો જવાબ ન દઈ શકું. સીધો મેસેજ એમ કર્યો ને કે પ્રમોશન કરવું છે બેન, તો સીધો ડાયરેક્ટ તમને કલાક બે કલાકમાં રિપ્લાય આવી જાય, બરોબર?
તો જી આ ભાઈએ મને મેસેજ કર્યો કે મારે પ્રમોશન કરવું છે બેન, તો ભાઈ તમે મને યુટ્યુબમાં કોમેન્ટ કરો. મને યુટ્યુબમાં કોમેન્ટ કરવી હોય બરોબર, તો તમે યુટ્યુબમાં કોમેન્ટ કરી દો કે પ્રમોશન કરવું છે બેન, ને હેઠા તમારા નંબર નાખી દો, તો હું તમારા નંબર પર તમને ફોન કરી શકું કે વાંધો નહીં કરવું હોય તો હું તમને કરી દે, કઈ રીતના કરવું, શું છે શું નહીં એ રીતના, બરોબર. તો કંઈ પણ રીતનું કામ હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી શકો. યુટ્યુબમાં ઘણા લોકો કામ સારું મેસેજ કરે, અમે રિપ્લાય દઈએ પણ કોઈ જોતા નથી. ને હમણાં બે ત્રણ દિવસ આનો કોમેન્ટનો જવાબ દેવાનો ટાઈમ નથી મળ્યો, એ બદલ બધાને સોરી. અને તમને બધાને હજી એક ખાસ વાત મારે જણાવવાની કે તમને બધાને ખબર જ છે હમણાં મારી માં વિડીયોમાં ધ્યાન નથી દેતી, મારી માં વિડીયો હાથમાં ફોન જ નથી લેતી. હું તમને ચોખ્ખું કહું ને તો મારી માં વિડીયોમાં ધ્યાન નથી દેતી, હું એકલી એકલી હાવ થાકી જાઉં, કાયમ ને કાયમ નવું ટોપિક ગોતવામાં જ મારો તો મગજ ફરી જાય, ખોટું નહીં બોલું. એટલે મારો ખુદનો વિચાર એવો છે. હવે તમે બધા કહેજો બરોબર, તમારું મત જણાવજો તમે. મારો મત હું તમને હમણાં જ કહી દઉં કે મારો વિચાર એવો છે કે વિડીયા બંધ કરી દેવા. એનું કારણ એ છે મિત્રો કે ચાલુ રાખીએ કઈ વાંધો છે નહીં, પણ એક માણસેથી કઈ ન થાય, બધાયનો સપોર્ટ જોઈએ થોડો થોડો. બે શબ્દ મારા પપ્પા બોલે, બે શબ્દ નીતિન બોલે, બે શબ્દ મારી માં બોલે, બે શબ્દ હું બોલું તો વિડીયો પૂરો થઈ જાય. આ મારો ચૌદ પંદર સત્તર સોળ મિનિટનો વિડીયો આવે એમાં લગભગ હું જ દેખાઉં, બીજું કોઈ દેખાતું નથી, બરોબર. તો હું ખુદ થાકી જાઉં. એનું કારણ એ છે કે મારે ફેસબુકમાં વિડીયો મૂકવા હોય, મારે ઇન્સ્ટાગ્રામમાં મૂકવા હોય, મારે યુટ્યુબમાં લોંગ વિડીયો મૂકવા હોય, શોર્ટ વિડીયો મૂકવા હોય, એડિટિંગ હોય, અપલોડ હોય, થંબનેલ બનાવવાની હોય, કાંઈ એમનું ટાઇટલ અલગ અલગ ગોતવાનું હોય કે હું લખવું મારે, એટલે એક માણા પછી આ વસ્તુમાં થાકી જાય. એટલે મારો વિચાર એવો છે કે ટૂંક સમયમાં વિડીયો બંધ થઈ જાય અમારા આવવા, બરોબર. તો હવે તમારું બધાનું કહેવાનું શું છે, બંધ કરીએ કે ન કરીએ જરાક જરૂરથી જણાવજો, બરોબર. બાકી ચાલો વાંધો નહીં, હવે મારે નાવા ધોવા જાવું તો નાહી ધોઈ લઈએ. મિત્રો અટાણા વાગ્યા હાથ ને હું તમને હાવ રાતી રાતી દેખાતી હશે, એ કઈ ફોનના કેમેરામાં વાંધો છે નહીં. અટાણે છે ને હંજા ખુલી, હંજા ખુલી એટલે કે ગમે ત્યાં મેં પડ્યો હારામાં હારો, એટલે અટાણા રાતું રાતું આખું વાતાવરણ થઈ ગયું, બરોબર. ને દેખાડું હાલો ને તમને, બહુ જોકામાં નથી દેખાતું, પણ આમ મારા મોં પરથી તમને ખબર પડતી હશે કે રાતું રાતું વાતાવરણ આખું થઈ ગયું, લોકેશન ચેન્જ થઈ ગયું એમ. જોઈ લ્યો, આ જોઈ લ્યો બધા બેઠા, બા આવ્યા, બાપુ આવ્યા, પછી અમારા કપિલ જમાઈ આવ્યા, પછી જય આવ્યો. જમાયો અમારે ખાવા પીવા બાપા એક જ છે, હાજો ને હો ઓલો ઓલો હોજો હોજો જમાઈ હોજો એટલે કે કઈ રીતના બીજા કોઈ જમાયું જોવ તો દુઃખ ન લગાડતા, હોજો કઈ રીતના અમે છે ને જી બોલવું હોય ને બોલી હગીએ, એનું કારણ છે કે ફૂઈનો દીકરો થાય ને સાઈનું બુંગિયું જોઈને ભરી દીધું આંકડી નાયરા હાટું. હો નાગડી વાટકો ભરીને દૂધ નો પાયો. હું ઓલો કામ કઈક ભાણેજ થાય તી કામ કે એમાં એક ભાણેજ ને હો બ્રાહ્મણ ને એવું કઈક ન કહે.
પચાસ રૂપિયાની સાઈ.
હા માં ઓલું ન કહે કે એક ભાણેજ ને હો બ્રાહ્મણ ને.
હા, એક ભાણે હો બ્રાહ્મણ દૂધનો વાટકો.
પીવરાવી દીધો.
હાલો, વાંધો નહીં. તો આપણે આજનો વિડીયો પૂરો કરી દઈએ. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો ને આવી જાઓ બધા. હા, એ તો આફ્રિકા જેવો લાગે. આરામ એટલે વાળ એલા કરાવ નહીં ખાન માથે.